શ્રીમદ ભાગવત આઠમો સ્કંદ બારમો અધ્યાય. મોહિની રૂપ જોઈને મહાદેવજીનું મોહિત થવું. શ્રી બાદરાયણી ઉવાચ વૃષધ્વજો નિશમ્યેદમ યોષિદ રૂપેણ દાનવાન મોહયિત્વા સુરગણાન હરિઃ સોમમપાયયત. સુખદેવજી કહે છે કે શંકર ભગવાને જ્યારે સાંભળ્યું કે શ્રી હરિએ મોહિની રૂપ ધારણ કરીને અસુરોને મોહિત કર્યા અને દેવોને અમૃત પીવડાવ્યું છે, ત્યારે તેઓ સતી દેવીની સાથે વૃષભ ઉપર સવાર થઈ બધા ભૂતગણોને લઈને મધુસૂદન નિવાસ કરે છે ત્યાં પહોંચ્યા. શ્રી હરિએ તેમનો આદરપૂર્વક સત્કાર કર્યો અને સુખપૂર્વક બેસીને શંકર ભગવાન હસતા હસતા કહે છે, શ્રી મહાદેવ યુવાચ દેવ દેવ જગદ વ્યાપિન જગદીશ જગન્મય સર્વેષામપિ ભાવાનાં ત્વમાત્મા હેતુરીશ્વરઃ. આદ્યંતાવસ્ય અયન્મધ્યમ આદિમન્યાદં બહિઃ યતો વ્યયસ્ય નેતાનિ તત્સત્યં બ્રહ્મચિદ ભવાન.
હે સમસ્ત દેવોના આરાધ્ય દેવ, તમે વિશ્વવ્યાપી જગદીશ્વર જગત સ્વરૂપ છો. ચરાચર પદાર્થોનું મૂળ કારણ બધાયના આત્મા તમે જ છો. આ જગતનો આદિ, મધ્ય અને અંત આપનાથી થાય છે અને તમે એનાથી રહિત છો. આપના અવિનાશી સ્વરૂપમાં દ્રષ્ટા દ્રશ્ય અને ભોગતા ભોગ્યનો કોઈ ભેદભાવ નથી. વાસ્તવમાં આપ સત્ય ચિન્હ માત્ર બ્રહ્મ જ છો. કલ્યાણની કામના કરનારા મહાત્માઓ આ લોક અને પરલોક બેની આસક્તિ તેમજ સમસ્ત કામનાઓનો ત્યાગ કરીને તમારા ચરણ રજની આરાધના કરે છે. આપ અમૃત સ્વરૂપ, સમસ્ત પ્રકૃતિના ગુણોથી રહિત, શોકની છાયાથી પણ પર, સ્વયં પરિપૂર્ણ બ્રહ્મ છો. આનંદ સ્વરૂપ છો, નિર્વિકાર છો. તમારાથી કાંઈ ભિન્ન નથી, પણ આપ બધાયથી ભિન્ન છો. તમે વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયનું કારણ છો. સમસ્ત જીવોના શુભ અશુભ કર્મનું ફળ આપનારા તમે છો. સમસ્ત જીવોના શુભ અશુભ કર્મને તમે એનું ફળ આપો છો. જો કે આવું જીવોની અપેક્ષાને લીધે જ થાય છે. વાસ્તવમાં તો આપ બધાની અપેક્ષાથી રહિત છો, અનપેક્ષ છો. કાર્ય કારણ અને દ્વૈત અદ્વૈત જે કંઈ પણ છે એ બધું એકમાત્ર તમે જ છો. બરાબર એવી જ રીતે કે જેમ આભૂષણ રૂપે રહેલું સુવર્ણ અને મૂળ સુવર્ણ એ બેમાં કાંઈ ફેર નથી હોતો, બે એક જ વસ્તુ હોય છે. લોકો તમારા વાસ્તવિક સ્વરૂપને નથી જાણતા, એને કારણે આપનામાં અનેક પ્રકારના ભેદભાવ અને વિકલ્પોની કલ્પના કરેલી છે અને એને કારણે જ આપના કોઈ પણ પ્રકારની ઉપાધિ ન હોવા છતાંય ગુણોને લીધે ભેદ પ્રતીત થાય છે. ત્વં બ્રહ્મ પૂર્ણમમૃતમ વિગુણમ વિશોકમ આનંદમાત્રમવિકારમનન્યદન્યત વિશ્વસ્ય હેતુરુદય સ્થિતિ સંયમાના માત્મેશ્વરશ્ચ તદપેક્ષતયા નપેક્ષ.
પ્રભુ, કેટલાક લોકો આપને બ્રહ્મ સમજે છે તો કેટલાક આપને ધર્મ કહીને વર્ણવે છે. પ્રકૃતિ અને પુરુષથી પર પરમેશ્વર કેટલાય માને છે તો કેટલાય વિમલા, ઉત્કર્ષિણી, જ્ઞાના, ક્રિયા, યોગા આવા નવ શક્તિઓ છે એનાથી યુક્ત પરમ પુરુષ માને છે. કેટલાય તમને કલેશ કર્મ વગરના બંધનથી રહિત એવા માને છે. પ્રભુ, હું બ્રહ્મા અને મરીચી વગેરે સત્વગુણની સૃષ્ટિમાં રહેલા અમે ઋષિઓ જ્યારે તમારી બનાવેલી સૃષ્ટિનું રહસ્ય જાણી નથી શકતા ત્યારે આપને તો કેવી રીતે જાણી શકીએ? તો પછી જેના ચિત્તને માયાએ પોતાના વશમાં કરી રાખ્યું છે એ રજોગુણી અને તમોગુણી કર્મો કરવામાં જ રત રહે છે, એ અસુર મનુષ્ય તમને કેવી રીતે જાણી શકે? યન માયયા મુષિત ચેતસ ઈશ દૈત્ય મર્ત્યાદય કિમુત સસ્વદ ભદ્રવૃત્રા. પ્રભુ, આપ સર્વાત્મક અને જ્ઞાન સ્વરૂપ છો. આકાશમાં જેમ વાયુ અદૃશ્ય હોવા છતાંય ચરાચર જગતમાં હર હંમેશ વિદ્યમાન રહે છે અને જગતની આ ચેષ્ટા, સ્થિતિ, જન્મ, નાશ, પ્રાણીઓના કર્મ તેમજ સંસારની બંધન મુક્તિ બધું તમે જાણો છો. પ્રભુ, તમે જ્યારે ગુણોનો સ્વીકાર કરીને લીલા કરવા માટે કેટલાય અવતાર ધારણ કરો છો ને ત્યારે હું એના દર્શન કરું છું. મેં બધાય દર્શન કર્યા છે. હવે તમે મોહિની અવતાર ધારણ કર્યો તો એ હું જોઈ નથી શક્યો, મારે એના દર્શન કરવા છે. એ મોહિની અવતારથી તમે દૈત્યોને મોહિત કર્યા હતા, અમૃત પીવડાવ્યું હતું. પ્રભુ, એ રૂપ અમે જોવા માટે આવ્યા છીએ. મનમાં એ રૂપના દર્શન માટે કુતૂહલ છે. શંકર ભગવાન આવી રીતે પ્રાર્થના કરી ત્યારે ભગવાન હસીને કહે છે, કૌતુહલાય દૈત્યાનામ યોષી દ્વેષો મયા કૃત પશ્યતાસુર કાર્યાણી ગતે પીયુષ ભાજને.
શંકરજી, એ સમયે અમૃતનો કુંભ છે એ દૈત્યોના હાથમાં જતો રહ્યો હતો, એટલે દેવોનું કામ પૂરું કરવા માટે અને દૈત્યોના મનને એકવાર નવું કુતુ નવું કુતૂહલ તરફ આકર્ષવા માટે એ મેં મોહિની રૂપ ધારણ કર્યું હતું. તમે એ રૂપ જોવા ઈચ્છો છો તો હું તમને બતાવીશ, પણ એ રૂપ તો કામી પુરુષો માટે આદરણીય છે, કારણ કે કામ ભાવને ઉત્તેજિત કરે છે. સુખદેવજી કહે છે, ભગવાન આવી રીતે કહી અને ત્યાં જ અદૃશ્ય થઈ ગયા. શંકર ભગવાન સતી દેવીની સાથે ચારે તરફ જોતા રહ્યા કે ક્યાં ગયા. એટલામાં એણે જોયું કે એક એક સુંદર ઉપવન છે અને જાત જાતના વૃક્ષો છે, રંગબેરંગી ફૂલો. ઉપવનમાં એક સુંદર દડો ઉછાળી એક યુવતી રમતી હતી. સાડી પહેરેલી, કમરના કંદોરાની ઘૂઘરીઓ લટકતી હતી. ઉછાળવાથી, દડો ઉછાળવાથી સરકીને એની એને ઝીલી લે ત્યારે એના સ્તન અને એના પર હાર હાલી રહ્યા હતા. એવું લાગે કે જાણે ભારથી એ પોતાની પાતળી કમર ડગલે ને પગલે તૂટતા બચી જાય છે. પોતાના રક્તવર્ણી પર્ણવો જેવા સુકોમળ ચરણોથી ઠમક ઠમક ચાલતી હતી. ત્યારે દડો ઉછાળે ત્યારે આમ તેમ સરકી જતો હતો. એ નમીને એને સર રોકી લીધી હતી. એના કપોલ પર કાનના કુંડળો જ્યોતિથી ઝગમગતા હતા. વાકડિયા વાળા વાળની લટો એના ઉપર ઝૂકી પડતી હતી. જ્યારે ક્યારેક સાડી સરકી જતી ત્યારે અને ક્યારેક વાળની વેણી વિખરાઈ જતી હતી. પોતાનું અત્યંત સુકોમળ ડાબા હાથથી એ સમારી લેતી અને જે સમયે પણ એ પોતાના જમણા હાથથી દડો ઉછાળતી, સમસ્ત સંસારને પોતાની માયાથી મોહિત કરી રહી હતી. દડાથી ખેલતા ખેલતા એણે સહેજ લજ્જા ભાવે સ્મિત કરીને કટાક્ષ ભાવે શંકરજી તરફ જોયું અને શંકરજીના મનનો સંયમ ચલિત થઈ ગયો. મોહિનીને નિરખવામાં અને એની દ્રષ્ટિના રસમાં નિમગ્ન થઈને એટલા વિહવળ થઈ ગયા કે પોતાની જાતનું ભાન ન રહ્યું.
એ પછી પાસે બેઠેલા સતી અને ભૂતગણોનું સ્મરણ કેમ રહે? પડખે સતી બેઠા છે એનું સ્મરણ ન રહ્યું, ભૂતગણો સાથે છે એનું સ્મરણ ન રહ્યું. એકવાર દડો મોહિનીના હાથમાંથી ઉછળીને થોડેક દૂર જઈને પડ્યો અને એની પાછળ મોહિની દોડી. એ સમયે જ શંકરના જોતા જ વાયુએ એની બારીક સાડી કંદોરાના સાથે જ ઉડાવી દીધી. એ મોહિનીનું પ્રત્યેક અંગ અત્યંત રુચિકર મનોહર હતો. આંખો જ્યાં જતી ત્યાં ચોંટી જતી હતી. એટલું જ નહીં, મન પણ ત્યાં જ રમમાણ કરવા લાગતું. આવી સ્થિતિમાં એને જોઈને ભગવાન શંકર એના પ્રત્યે અત્યંત આકૃષ્ટ થઈ ગયા. મોહિની પણ પોતાના પ્રત્યે આસક્ત છે એમ એને લાગતું હતું. એણે શંકરજીનો વિવેક છીનવી લીધો, જ્ઞાન વયું ગયું. તેઓ એના હાવભાવથી જ કામાતુર થઈ ગયા અને ભવાનીની હાજરીમાં લજ્જા છોડી અને એ પણ ચાલી નીકળ્યા છે. મોહિનીનું વસ્ત્ર પહેલાથી જ વાયુથી થોડુંક સરકી ચૂક્યું હતું. હવે શંકરજીને પોતાની તરફ આવતા જોઈ અને ઘણી લજ્જિત થઈ ગઈ છે. એ એક વૃક્ષથી બીજા વૃક્ષની સાથે ઓથે સંતાતી સંતાતી ફરતી હતી, હસતી હસતી કહેતી હતી અને ક્યાંક સ્થિર થઈ જતી હતી. ભગવાન શંકરની ઇન્દ્રિયો પોતાને વશ નથી રહી અને તેઓ કામવશ બની ગયા. હાથડીની પાછળ હાથી દોડે ને એવી રીતે એની પાછળ પાછળ દોડવા લાગ્યા છે. અત્યંત વેગથી એની પાછળ દોડી અને પાછળથી એના કેસ પકડી લીધા અને એની ઈચ્છા નહીં હોવા છતાં પણ એણે પોતાની બંને ભુજાઓને ભુજાઓમાં એને સમાવી છાતી સરખી લગાવી દીધી. જેમ હાથી હાથણીનું મિલન થાય, આલિંગન કરે છે, એવી રીતે ભગવાન શંકરે મોહિનીનું આલિંગન કર્યું છે. એ આમ તેમ ખસતી રહી અને પોતાને છોડાવવાનો પ્રયાસ કરવા લાગી છે. એ ચપાચપીમાં એના માથાના કેસ વિખરાઈ ગયા. વાસ્તવમાં એ સુંદરી ભગવાને રચેલી માયા જ હતી, એટલે એણે પોતાને ગમે તેમ કરી અને શંકરજીની ભુજાઓમાંથી છોડાવી લીધી અને ઘણા વેગથી ભાગી છૂટી. ભગવાન શંકર પણ એ મોહિની વેશધારી અદ્ભુત કર્મ કરનારા ભગવાન વિષ્ણુની પાછળ પાછળ દોડે છે. એવું લાગતું હતું કે જાણે એના શત્રુ કામદેવે અત્યારે એના પર જીત મેળવી લીધી છે. કામુક હાથીની પાછળ દોડતા મદોન્મત્ત હાથીની જેમ તેઓ મોહિનીની પાછળ પાછળ દોડતા ગયા.
જો કે ભગવાન શંકરનું વીર્ય અમોઘ છે, તો પણ મોહિનીની માયાથી એ સ્ખલિત થઈ ગયું. ભગવાનનું શંકરનું વીર્ય પૃથ્વી ઉપર જ્યાં જ્યાં પડ્યું ત્યાં સોના ચાંદીની ખાણ બની ગઈ. પરીક્ષિત, નદી, સરોવર, પર્વત, વન, ઉપવન, જ્યાં જ્યાં ઋષિમુનિઓ વસતા હતા ત્યાં ત્યાં મોહિનીની પાછળ પાછળ ભગવાન શંકર ગયા હતા. વીર્યપાત થઈ ગયા પછી તેમને પોતાની સ્થિતિનું ભાન થઈ આવ્યું. એને જોયું કે ભગવાનની માયાએ એને ચક્રાવામાં નાખી દીધા. ત્યારે તેઓ અત્યંત દુઃખદ પ્રસંગથી અલગ થઈ ગયા. ત્યારબાદ આત્મ સ્વરૂપ સર્વાત્મા ભગવાનને આ મહિમા જાણીને એને કશું આશ્ચર્ય ન થયું. એ જાણતા હતા કે ભગવાનની શક્તિઓનો કોણ પાર પામી શકે એમ છે. ભગવાને જોયું કે શંકર ભગવાન આનાથી કોઈ વિષાદ કે લજ્જા નથી, ત્યારે તેઓ પુરુષ સ્વરૂપ ધારણ કરીને ફરીથી પ્રગટ થયા. અત્યંત પ્રસન્ન થઈને કહે છે, દિષ્ટયા ત્વં વિભૂત શ્રેષ્ઠ સ્વામ નિષ્ઠામાત્મના સ્થિત યન્મે સ્ત્રીરૂપયા સ્વૈરમ મોહિતોપ્યંગમાયયા. વિષ્ણુ ભગવાન કહે છે કે હે દેવ શિરોમણી, મારી સ્ત્રી રૂપિણી માયાથી વિમોહિત છવા થવા છતાંય તમે પોતે પોતાની નિષ્ઠામાં સ્થિત થઈ ગયા, એ ઘણા આનંદની વાત છે. મારી માયા અપાર છે. એવા તો હાવભાવ રચે છે કે અજીતેન્દ્રિય પુરુષો તો કોઈ રીતે એનાથી છુટકારો પામી શકતા જ નથી. ભલા તમારા સિવાય એવો કોણ પુરુષ છે કે જે એકવાર મારી માયાના સકંજામાં ફસાયા પછી પોતે એમાંથી બહાર નીકળી શકે? જો કે મારી આ ગુણમયી માયા ભલભલાઓને મોહિત કરી દે છે, તો પણ હવે ઈ તમને ક્યારેય મોહિત નહીં કરી શકે, કારણ કે સૃષ્ટિ સર્જન વગેરે માટે જે સમયે તેને શોભિત કરનારો કાળ હું જ છું. તેથી મારી ઈચ્છા વિરુદ્ધ એ રજોગુણ વગેરેનું સર્જન કરી શકતી નથી. સુખદેવજી કહે છે કે રાજાના આવી રીતે ભગવાન શ્રી વિષ્ણુએ ભગવાન શંકરજીનો સત્કાર કર્યો, ત્યારે તેની પાસેથી વિદા લઈ એની પરિક્રમા કરીને કૈલાસ સીધાવી ગયા છે.
ભગવાન શંકરજીએ મોટા મોટા ઋષિ મુનિઓની સભામાં પોતાની સતી, પોતાની પત્ની અર્ધાંગીની સતી દેવી સમક્ષ પોતાના આ વિષ્ણુ રૂપની અંશભૂત માયામયી મોહિનીનું આ પ્રમાણે ઘણા પ્રેમથી વર્ણન કર્યું. દેવી, તમે પરમ પુરુષ પરમેશ્વર ભગવાન વિષ્ણુની માયાને જોઈશ જોઈને હવે જુઓ, આમ તો હું સમસ્ત કલા કૌશલ વિદ્યા વગેરેનો સ્વામી છું અને સ્વતંત્ર છું, તો પણ એ માયાથી વિવશ થઈને મોહિત થઈ ગયો અને મોહિત થઈ જાઉં છું. જ્યારે બીજા જીવો તો પરતંત્ર છે, એટલે એવો મોહિત થઈ જાય એમાં શું કહેવાનું હોય? હું એક હજાર વર્ષની સમાધિમાંથી જાગ્યો હતો ત્યારે તમે મારી પાસે આવીને પૂછ્યું હતું કે તમે કોની ઉપાસના કરો છો? આ એ જ સાક્ષાત સનાતન પુરુષ છે કે જેને કાળ પોતાની સીમામાં બાંધી શકતો નથી અને જેનું વર્ણન વેદ પણ કરી શકતા નથી. એનું વાસ્તવિક સ્વરૂપ અનંત અને અવર્ચનીય છે, અનિર્વચનીય છે. સુખદેવજી કે છે, પરીક્ષિત, મેં ભગવાન વિષ્ણુની આ ઐશ્વર્યપૂર્ણ લીલા બધી કહી દીધી. સમુદ્ર મંથન વખતે પોતાની પીઠ ઉપર મંદરાચલને ધારણ કરનાર ભગવાનનું વર્ણન છે એ બધી વાત કીધી. જે મનુષ્ય આ લીલાનું કીર્તન શ્રવણ કરે છે એનો ઉદ્યમ ક્યારેય નિષ્ફળ નથી જતો, કારણ કે પવિત્ર કીર્તિ ભગવાનના ગુણ અને એની લીલાનું ગાન સંસારના સઘળા કલેશો અને પરિશ્રમને પૂરું કરી દેનારું છે. દુષ્ટ મનુષ્યને ભગવાનના ચરણકમળમાં પ્રીતિ નથી થતી, એ તો ભાવયુક્ત મનુષ્યને જ પ્રાપ્ત થઈ શકે છે. એટલે જ એમણે મોહિનીનું માયામય રૂપ ધારણ કરીને દૈત્યોને મોહિત કર્યા અને પોતાના ચરણ કમળના શરણે આવેલા હોય દેવો એને સમુદ્ર મંથનમાંથી નીકળેલા અમૃતનું પાન કરાવ્યું. માત્ર એની જ વાત નથી, ગમે તે હોય પણ જે પણ એના ચરણોમાં આવે છે, એના ચરણનું શરણ ગ્રહણ કરે છે, એની સમસ્ત કામનાઓને પૂરી કરી દે છે. હું એ પ્રભુના ચરણ કમળને નમસ્કાર કરું છું. અસદ વિષયમત્રિમ ભાવગમ્યમ પ્રપન્ના ન મૃતમ મરવર્યાનાશયત્સિંધુમધ્યમ કપટયુવતિ વેશો મોહયન્યસુરારિમ સ્તમહમુપશ્રુતાનાં કામપુરમ નતોસ્મિ. ઇતિ શ્રીમદ્ભાગવતે મહાપુરાણે પારમહંસ્યાં સંહિતાયામ અષ્ટમસ્કંધે શંકરમોહનમ નામ દ્વાદશોऽધ્યાય. શ્રીકૃષ્ણાર્પણં સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.